ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
કાકા, આ કાકા, બધી ચોરી કમ્પ્લીટ કરી દીધી છે મીએ.
અલે ચોરી કરી દીધી હોય તો આઈ જા બાજુ.
પોલીસ પોલીસ તો નહીં બહાર?
કોઈ નહીં, તું ખાલી વંડો કૂદ. આશ ઓયના નોમનું હાલ જ્યુ બેટના બાપ મંદિરમાં ચોરી કરવા લઈને આયા હતા. અરે તો હવે કોઈ દાડો નડશી ને હવે તો મજા.
કાકા, સારું થાજો યાર, તમે આયા તા સારું રાતમાં આખી રાત જો અમીન લાયા, ના કર્યું ના કર્યું છોડાયો યાર.
પણ એ ડફોળ, તને આવી કને સલાહ આલી હતી કે મંદિરમાં ચોરી કરવાની?
અલ્યા, આ પોચમ નથી હમણાં તે માર કાકો બે જણા અમે હતા ઘેર ને રહ્યા હોય, નારિયેળ સડાવવા આયા હતા, તે બધું અંડરાઈને આયા હતા. તે મરકી હાલ થોડી પબ્લિક ની અવર જવર વધારે છે ને, તે કોનુડા આસપાસ બધું હાવરી હોય ને ઉઠાઈ લે અને આપણે બે જે થાય અડધો અડધ ભાગ ગઈ.
લ્યા, આ રીતની મંદિરમાં ચોરીઓ કરાતી છે. તારા ઘેર એમ નહીં, તારા ઘેર શેની ખોટ છે એમ કે છે?
એટલે ખોટ કશું નહીં, પણ પ્લાનિંગ એની હતી કે મંદિરમાં હાથ મારશે તો બધું સારું પડ્યું છે, એક દાડા હાજા થઈ જાય આપણે એમ.
એ પણ એમની તો છોડાવા ચમ ના આયા રહ્યા?
કારણ મને એ ના સમજણું કે રાતના સાલો રાતમાં તમે પલળતા છત્રી લઈને આ જોમીન પેલું ને બધું કર્યું, પણ એ સમાચાર લેવા આયા નહીં એમ. અને હું હેડ્યો ને મને યા ઓમ કરી ઓમ ઓમ કર બોલો, હવે મારે શું કહેવું એને?
એ તું તો નહીં કી, પણ હું જઈને આજ કોક કે એમ.
આ તો કો કો બે શબ્દ કે આવડો છોકરો મહી નખાય તું.
વાભળ, તને ઓમ ઓમ કરતા હતા ને?
ઓમ ઓમ કરતા હતા ને ઓમ ઓમ કરતા કેટલું કર્યું છે યાર. મને તો એવી રીત તો થઈ, પણ પોલીસ વાળો મને ઓમ પકડી ગયો ઓમ, એટલે કે હું યાર જઈ એનું મર્ડર કરી નાખો તમે.
તું મર્ડર તારા નહીં કરવું, તું અભળ ના હોય તો આ પલાવા પર છે ને તું ઓદરાન ગોળ સડી અને બેહી રે, અને હું ઓય અને હું જઉં તારા કાકા જોડે અને વારું કે મોની છે કે નહીં મોનતા, બરોબર?
બોલા ફેર. હા, પદરો ચી રીતનું બે આવી રીતનું?
એ બધા તમારા લક્ષણ જ એવા છે.
અલ્યા, તમે પેલા બેહારો છો પછી દોદરા થોડી બોલવાનું હોય, ક્યાંકું ક્યાંક કરવાનું કશું મારે?
ઈ તો એમ નહીં કે કશું કરવું નહીં, તું ખાલી અભળ. હું હવે જઉં તારા ડોહા જોડે, વારું કી શું કી છે તારા વિશે પૂછું, એને હાલ ચાલ બતાય.
હારું જો તમે પછી હું આવું છું હો, ચેડે ચેડે હાલ ના કહેતા કે હું છોડાઈ લાવ્યો એમ.
હો
મારું બેટું કોમ થોડુંક વધારે ભાગમાં આવે પણ એ શાંતિ એટલે એટલી શાંતિ થઈ ગઈ ને કોઈ પારવણી મજા આવી જાય. સાર પૂળો હાથે કરવો પડે.
શું કરી રહ્યા છો?
આ સાર નાખવા જઉં છું ઢોરણ. શું હતું કો?
એવું છે એમ?
હવ
જો તમે મોટિયાળો તમારે દેખાતો નહીં.
મોટી આડો, ઓહો, તમને ખબર નહીં, ઈ મોમાની એ જો હશે.
એવું છે એમ?
એને શાંતિ થઈ ગઈ ને મોમાની એ જો ને તારની તો એટલી મારે મજા આવી ગઈ છે ને. સાર પૂળો ને થોડું કોમ જાજુ ભાગમાં આવે પણ એક મજા આવી ગઈ, આમ મજા આવી ગઈ.
કેટલા દાડે ગયો છે?
જો જ છે ચાર પાંચ દાડેથી.
તે એ નહીં હવે રહેવાનો છે શું?
ઈન મોમોની જો આબા દીસી, ઈન મોમોની એટલે તમે જુઓ તો અરે ઘડીક ના આમ ખાવા દી એવા ઈન મોમોની છે.
હટ તારીખી આ દાડા દીવે આ ડોહો જેટલું જુઠ્ઠું બોલે છે કે મોમાના ઘેર ગયો છે, મોમાના ઘેર ગયો છે. પેલો પડ્યો પડ્યો જેલમાં હડે છે, છોડીને લાયો છું એ તો કહેતો નહીં, અને મારો છો હરમ માનતો હોય તો. તાણ હું તો કોઈક વાત બીજી હોભળી હતી.
ના અરે કોઈ વાતો તો અત્યારે વસ્તી હવ કરે.
ના ના એવું નતું.
ના ના નહીં, એવું જ છે બધું. તો મોમોની લઈ ગયા છે તે મેં કીધું હમણાં રાખજો મહિનો કેમ.
અલ્યા મહિનો ને હું આ પોલીસ સ્ટેશન માંથી છોડીને લઈને આવ્યો છું
કોને?
તમારા છોકરા નહીં.
અલ્યા ના હોય લ્યા, ઈન મોમોની લઈ ગયા છે.
અલ્યા બાપા હીરો કહેતો તો કે મારા કાકે કીધું તું ચોરી કરવા જવાનું કે પોચમના દાડે અમે સંભાળીને આયા છે બધું મંદિર આખું, અને કે સટના હાથમ જવા દો પછી કે આઠમ જવા દો ને પછી કે આપણે બધું આખું વાળી સોઈને મંદિર આખું ચોખ્ખું કઈ નાખ.
અલ્યા ભલા આદમી, હવે છોકરાને હું આવી શીખ હાલતો છું? હું તો હોમી ના પાડતો હતો. મેં કીધું લે આ મંદિરમાં ચોય ચોરી બોરી ના કરાય, અને પોલીસે મી બોલાય ને પોલીસ મી પકડાયો તો મી.
હા તું એમ નહીં પેલું કરી. એ એ છોકરા ઓમ આવજે, ઓમાય ઓમાય. આ આ ડોહો શું કે છે?
શું કીધું?
કે છોકરો મોમાન ઘેર ગયો છે ને એ તો જલસા છે અને ઓમ ને તેમ ને ચેટલું ચેટલું તો હો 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 હો.
પણ લ્યા ઈન મોમોની કહેતા જ કે હમણાં રાખવાનો છે.
અને આ તો ચોય હગે વાલે જાણતા નહીં કે મેં ચોરી કરી હતી.
ચિયા મોમો લઈ ગયા એ તો કોણ?
તમને નહીં કીધું ને?
ઈયને તો કીધું જ છે.
હું તો હું તો છોડીને લાયો છું, મને ખબર હોય ચિયા મોમો લઈ ગયા છે, પણ તમે ચિયા મોમો કહો છો?
તાણ આ ચોરી તો ઈયને જ કરાવરાઈ છે પાછી બધી. એ
અલ્યા ચોરી મી નહીં કરાવરાય, આ તો મને ચોરી કરવા મંદિરમાં લઈ ગયો હતો.
એ ભગવાન, મોતાલ મોતાલ વાયા નહીં મને નહીં.
અલ્યા મને નહીં તને મોતા લ્યા હળવા રસ્તે.
દાડા દીવે જુઠ્ઠું બોલે છે તો સારું થાય ગયો આ માણસનું. તે સારું હાથમાં આયા જોમી લાયા, ના કર્યું ના કર્યું છોડાયો હોય.
અલ્યા પણ એમ નહીં કહેતો હું, તમારે બેને ના બનતું હોય ના ભેગા રહી ગયા હોય તો આલી દો નોખું, પછી હવની જવાબદારી હવના માથે આવે ને એટલે હવને ખબર પડે.
અલ્યા નોખું આલું તો અરે કશું ના કરી.
એટલે એ તો કરશી, તમે એક વારનું ખાલી આલી જુઓ ખબર પડે.
અને એમ નહીં, અમારે દાડો છે ને ધ્વજા કરવાના, તમે આ રીતના કરો ને પછી મારે છોડાવવા નહીં જવાનું.
તાણ
લે
એટલે અમે કોઈ નરવા નહીં બેહી રહ્યા હોતા.
ભાઈ, નોખું નહીં આલું. લે હેડ, જે આ સાર પડી, હવે તું નાખવાનું ચાલુ કર, હેડ.
હા, હળી મળી કોક રો.
હા, કશો વાંધો ને, તું આ સાર ના દે ને, હું પેલી બાર ધોરા જોતા આવું છૂટા થઈ.
વળી ઘેર આવતા પેલ થઈ ગયા સાલું, આ કર ને પેલું કર ને આમ ને તેમ ને આમ તો કાઢવા માંગ્યો છે. એ ના દોવા દેતો ને એ વધારે ખવડાવું. લ્યો, દોવા તો દેતો નહીં, ખાઈ ગયો છે આખો ભારો સોટે.
અરે તું ઘેર? અરે ભરભાજીના ફોન આવતો હતો, તું તો જેલમાં છે, જેલમાં છે ને.
લ્યા, એ તો વિહાજી રાતે હતા, અત્યારે દાડા કોઈ નહીં.
અલ્યા માને રાતે જેમ તે કાગળિયે મંગાતો, પણ એક વરસાદે ઘડીક વાર રહે તો હું આવું કર નહીં.
અલ્યા ભાઈ, બોના તમે બનાવો છો આબુ હોય ને ભભા ચો બાઈક આવડે છે નહીં, ભણેલા તો રાતે પલળી જ આયા, અડધા પલળેલા અડધા કોરા ને એવું તું શત્રુ લઈને આયા. આજી રાત જોમીન લાયા ને અંગુડા આપ્યા, નેટ નેટ છોડાયો.
એમ ને એ ભરભાજી આયા તો તમારા ડોહો ચો જેલા હતા.
પણ હું એ જ કહું છું કે ચમ ના આયા, પણ એ કીધું કે વરસાદ ના રહ્યો, હું ચોથી આવું કીધી.
એમ નહીં, પોલીસ લઈ ચમ જીતી?
અલ્યા પીડી આપડે નહીં હોય નાકે ગોગા મહારાજ નું મંદિર, એ પોચમ ના દાડા નારિયેળ ચડાવવા ગયા હતા, તે જોયું હોય ને બધું.
ઓવે હા હા
મને કે કે વસ્તુ બધી સારી છે, અને કે પોચમ સાત ને આઠમ જવા દે, પછી હાથ મારી છે ને હાથા થઈ જાય, જે મળે ને અડધો અડધ ભાગ.
હા, જે એટલે જે કર્યું તાર ડોહા જ કર્યું એમ ને.
પ્લાન બધો એનો હતો, પડ્યો તો હું મેં કીધું હું જાઉં, હું વળી ઉસ્તામાં આવી ગયો.
અલ્યા તને ખબર નહીં, આ તો તું એક વાત કોઈ ના કહી તો મને કે હું તને એક વાત કરું.
કોકો
આ તો હવે તે તાર ડોહો તને ફસાવા ચાંદનો ફરી રહ્યો છે.
લે છોકરા,
ફસાવા નહીં ચાલુ થયા. શું છે?
એટલે હેડ કેવો માં ભેહો બોધવા આય કે આ ખબર નહીં પડતી કે કના જોડે વાતે વળ્યો છે?
કોઈની અભ્યાસ જોડે વાતો કરું છું,
એટલે દાદાગીરી કરે છે પાછો, આપણે ઝાપટવો પડીએ. આપણે
આવું છું, તમે ખાવા કાઢો.
ખાવા નહીં, પેલા પેલા ઢોરો સાર્યા છે બોધવા જા.
લે, હવે એનો ત્રાસ ઓછો છે.
એમ નહીં હું કેતો. હા, આ તો ખાલી તને જેલમાં પુરાયો. આવા આવા તો ચેટલાય કાવતરા કર્યા. મન મેં મારા કોને ઓપલ્યું છે. અને હું કહું એક મારી સલાહ લે. અને હવે કહું તું જાણો નહીં, તું મોટો થઈ ગયો હશે. અને હા, ફટ લઈ નોખું તારા ભાગમાં જે આવતું હોય ને એ લઈ જતા.
પણ એ તો કઉ છું, પણ નહીં આવતા નોખું તો.
એટલે તું જૂઠું જૂઠું કીસી, હા ચૂકલો ખડાઈ એનું ઉભો રહે કે બસ મારે આજ નહીં હાલ નહીં તરત મારા ભાગમાં જે આવતું હોય એ મને તરત તમે તાર નોખું આલી દો.
પણ એ કિસી સાક્ષી લાય, કોઈ સાક્ષી મારા જોડે ઉભું રહેવા માંગતું નહીં.
અલ્યા સાક્ષી બાક્ષી કશું નહીં, બસ મારા કે હાલી દો ને હવે મજા નહીં આવે. હું કેસ કર્યો, આ કેસ કરવાની તું આવી રીતે હાલે ને એટલે ફટ લઈને તારા ભાગનું તને હાલી દે.
બે વાર મરવાનું બોવાનું પેલું બીક બતાવી છે મને કે તું તારા હારા મેલી દવા હું લાવી આલું.
મરવાનું કે નહીં તો એ તો વાટ જોઈ રહ્યા છે.
તો પણ હવે
એના એના કરતે તું તારે એટલું જ કે મારે આજે તમારે ભેગું રહેવું નહીં, કાલે રહેવું નહીં, બસ મને
કોમ દાડા કે તો આવતો રહેજી, કોમ કરવા માટે તો બધું કરજી રે.
કશું કરવાનું જ નહીં, બધું બંધ કરી દે, નોખો રહી જા, ચિંતા કરે ના. આ જોઈ પોસ વરાથી નોખા છે
આસ્તે બોલો પેલા રાય, આસ્તે બોલો, હમણાં ક્યાંય ગયા
એટલે હેડ કે લે હેડ,
લે આવું શું
પોસ.
એટલે સડકા કર્યા વગર હેડ.
પોસ વરસથી આ ભાયડા નોખા હશે, કોઈ જાતનું કોઈ ડોહાનું ટેન્શન નહીં, કોઈનું નહીં. અને મોની જા, નક્કી સમજી લેજે કા તું તો જો.
મારે બધું વાત તો સાચી છે લે. અરે આ તો પાવર કરી ખડાય તો તું અરે જે થાવ થાવ, અમે પોલીસે માર્યો એટલા કોઈ મારશી ને ઘેર્યા. કાકા, આ કાકા, તો અહીંયા બારે આ તો ફેસલો કરી દેવો છે.
અલ્યા શેનો ફેસલો કરી દેવો છે?
ચાલો ફેસલો કરી દેવો છે તો હું મારા રસ્તે, તમે તમારા રસ્તે.
આ તે જા.
એમ જા નહીં, એટલે બધું કરજો નોખું આજથી દુડા દોડીએ ના.
નક્કી?
એમાં હું નક્કી આટલું બે મહિનાથી ત્રણ પાડું છું.
મારો ઓળશો હજુ વિચારી લેજે પાછો.
વિચારવાનું હોય જ નહીં આમાં તો, કીધું એટલે વાત પૂરી. પછી
આ તે તું તારા રસ્તે હવે જતો રહેતા હેડ ને,
એમ જતો રહે નહીં, મારા ભાગમાં જે હતું લાવો અડધો અડધ.
તારા ભાગનું એમ ને.
ઓ લાવો અડધો અડધ હેડો.
ઉભો રે,
ઉભો રહે એટલે મારી જોડે ટાઈમ નહીં, મોડું ના કરો પાછા.
લે પકડ, નીકળ હેડ.
એટલે આ તો આલી તો દીધું મારું ફટ દઈ બીજું કાઠું ના પડી જાય ને કે બિહાજીના સડાવવામાં આયા જ છે, પણ એક વાર કહેવા દે તને. હજુ પાછા સુધરી જતા હોય ને તો વળી હું પાછો આવવા તૈયાર છું હો. પાછો
ના ના, હવે તમે તારે નોખું લીધું છે ને રળી ખો જો.
ઘર તો પણ હાટો ત્રણ રૂમ વાળું છે કે હાર્યું?
ત્રણ વાળું છે તો ચાલે, તમારું છે એ તો મારું છે.
ઓહો, કમાવા મુજો, મજૂરી મી કરી, પરસો મી પાડ્યો.
ઓ તારી બેટના બાપ, તમે જાણી કમાણી કરી, બે પૈસા કમાવા માંડ્યા એની ઘડા મારું તારું કરવા માંડ્યા. આવડા હતા ને આવડા કર્યા છે, ખબર છે?
હા, આખું ગોમ કરે છે, તમે થોડા એકલા કર્યા છે. અને તમે ના કર્યા તો અમે ઓટોમેટિક આડો થો દીન તો
ઓ પડ્યા પડ્યા તો તેમ ને.
પડે પડે આખું ગોમ શું છે, અમે ત્યાં ચેડે.
આ તે હવે ગંડા થાજો, આ ઠેલી લઈને જો.
જમીન તો છે ને આપણે,
એ જમીન તમારા બાની નહીં, એ તો મારા બાની છે.
પેસો તો શી કે
હેટ હેટ, ભેંસોનું નામ લીધા આગળ ભેંસો તો કમાણી કરી મિલાય. હેટ તું હેડજે.
હેડજે હેડજે એટલે હું એકડ ત્યાં પેલું તંબુ તો આણ્યો.
અરે મારા જમીનમાં નહીં, તું નીકળ હોય હેટ.
મારા જમીનમાં તો મને ચો તમે હાથ દાડોથી હાથ બારમું નામ લખાવી દઉં, વારસાઈમાં થયો હોય છું એ
આ તેમ જ કઉ છું ને, તારું તો ચોય નોમે નહીં.
તો પછી બોલાયો ગામમાંથી પાંચ જણાને, પણ આવતું નહીં મારા સાક્ષીમાં કોઈ.
પાંચ જણા લઈને આવજે, પણ જમીનમાં બાય એ તો નેકળ નેકળ તું. બેટના બાપ ભાગ લેવો હશે, નોખું રહેવા આયા છે. ચાર દાડા માર્યા પાછા આવશે. અત્યારે ના શીખાલે ને તો આ કશું.
હજુ વિચારી લેજો પાછા, પછી હું નહીં આવું પાછો નીકળી ગયો એટલે પટ્યું.
તું નેકળજે, હાવણો લે લાય ભાઈ, હાવણો લાવ અને પગ ભૂંખવા છે. નેકળ, વળતો આવતો જ નહીં હોય હવે. લોહી પી ગયો છે લોહી.
મારું બેટું આમ ના કરતા બે ત્રણ ધોપલા તો ઘાલી દીધા હશે.
વિહાજી,
ઓહો, આવો. તમે ચો અત્યારે વેલા વેલા વળી નરવા પડી ગયા?
હવે તો રહેત નરવા સોચી મેલે અમાર કાકા.
ચમ ચમ ઠોચી મિલે એટલે
તમે કહેતા કે નોખું લઈ રહ્યા, હાલ લઈ લીધું નોખું.
નોખું લઈ રીતું એમ ને?
આવ
ના ના, હારું કર્યું લે, ડખા મટ્યા, બધું ભાગો ભાગ તો પડી ગયો નહીં.
શું ભાગો ભાગ રાખશો જ ખરા તમે હવે
અલ્યા હું અને તમને રાખું? અલ્યા ચાર વર્ષથી તમે જો મને મારા ડોહા તગડી મિલ્યો છે ને તે હું જ આ જેન તે આગા પાછું કરીને આ શેઢા ઉપર ભાઈ ધોબલા ઘાલું છું, પણ મારા ડોહાને ખબર પડે ને એની ઘડી આ ઉખાડી ના આવી દે. મારું ઠેકાણું નહીં, તમને ચો રાખું?
તો પછી વરસાદ બરસાદ આવે એટલે જોઈ જો તને.
આ વરસાદ આવે એટલે આ બોયડા હેઠળ જતો રહું છું અને એક આવડું ચકડું તાપડું છે, તાપડું ઓઢીને બેહી રહું છું. હા,
અરે તે દાડે તમે કેવા કે હું ચાર વર્ષથી નોખો છું, મારા જહ તહન જલસા છે, તું એ લઈ હું તો
જલસા ચેવા કે એની માથાકૂટ નહીં. ન તમે એક વાત કહું, શિયાળામાં ઠરતો હોય છું, ચોમાસામાં પલળતો હોય છું, ઉનાળાનો આવું છે.
તમે તો ધોબલા ઉભા કર્યા, પણ હું ચો રહેવું તો
હવે તો મને શી ખબર, તમારા જો ઠેકાણું પડે એ કરો. હા, એટલે થોડા દાડા મારે ચો રહેવું નહીં, તને ચો બુડા રાખું હું?
થોડા દાડા રાખો. પણ તો તમારે કેવું તું પેલા તમે તો મારા જલસા છે, રોમ છે, તેમ છે.
એ તો જલસા તો સી જ. હા જો આમ શાંતિથી, પણ આવા જલસા. હા.
મારું બેટું એની વાતોમાં આવીને ઉતાવળ તો કરી દીધી છે, પણ આવા હાથ તો તૈયાર નહીં રાખવા માટે. જા હચો હવે આવા સો મહાના અમે તો રહ્યા છો નોખા, પણ હવે તમે આવી કોકની વાતોમાં આવીને આવું ના કરતા ને કે આ ભર સોમાં જો રખડી ખાવ હોયથી હોય ને હોયથી હોય. હવે તો ના તો કગર તો કગર તો જવ તો ખરા વાળું રાખી તો ઠીક, ન કે કાઢ્યા જ અમે.